તો ગીર સોમનાથના તલાલાના માધુપુર ગીર સામે ઘણા લોકોને છેલ્લા કેટલાક સમયથી રેશન કાર્ડની વસ્તુ ન મળતી હોવાનો આક્ષેપ સાથે મામલતદારને આવેદનપત્ર અપાયું હતું. એનએફએસએ બે હજાર તેર, રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો બે હજાર તેર મુજબ પાત્રતા ધરાવતા પરિવારોને અનાજ ન મળતા તેઓ અગાઉ પણ રજૂઆત કરી ચૂક્યા છે. પુરવઠા વિભાગની ભૂલના કારણે માધુપુર ગીરના કેટલાક લોકો રાશન કાર્ડ દ્વારા મળી શકે તેવા રાશનથી વંચિત છે અને આથી જ તાત્કાલિક ધોરણે આ બાબતે તપાસ કરી સર્વે કરવામાં આવે અને પાત્રતા ધરાવતા પરિવારોને જ કાયદા મુજબ પુરવઠો મળે તેવી રજૂઆત કરવામાં આવી છે.
અને જે પાત્રતા ધરાવતા લોકો છે એ લોકોને અન્ન મળતું નથી અને અન્ય જગ્યાએ જ મળે છે. તો આ શા માટે? આ તંત્રની બેદરકારીથી જે ખરેખર ગરીબ વર્ગ છે એને અન્ન મળવું જોઈએ, મળતું નથી. જે પાત્રતા ધરાવતા લોકો પરિવારો છે એમને અન્ન મળવું જોઈએ, એને મળતું નથી. તો તાત્કાલિક ધોરણે તપાસ કરી અને આ ગેરરીતિ બંધ કરવામાં આવે એ બાબતે આજે અમે આજે તાલાળા મામલતદાર કચેરી પર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે.